નમસ્કાર, મારું નામ કમલેશ છે. મારા પપ્પા છે, એમનું નામ રાઘવભાઈ છે. એમની એજ 70 વર્ષ છે ને અમે સુરતથી છીએ. અહીંયા ઘણા દિવસથી મારા પપ્પાને ઉધરસમાં લોહી પડતું હતું, એટલે અમે અમારા ફેમિલી ફિઝિશિયનને મળ્યા તો એમને ડૉક્ટર મિસાલ શાહને મળવાનું કીધું પીપી માણીયામાં. એટલે અમે પીપી માણીયામાં મિસાલ સરને મળવા આવ્યા. એમણે એને પછી તપાસીને એને અમુક ટેસ્ટ કરવાનું કીધું. તો આ જે 2 દિવસ રહ્યા છે એમાં ખરેખર હું આભારી માનું છું સ્ટાફનો. આખો દિવસની અંદર બિચારા જે નર્સિંગ છે એ 5-5, 10-10 મિનિટે અહીંયા તપાસ માટે આવે છે, દાદા કેમ છે, કેમ નહીં, ને સાફ સફાઈથી માંડીને કેન્ટીન લગીનું બી બધું વસ્તુને જમવાનું તો ખરેખર પરફેક્ટ છે. ને ખરેખર અમે કોઈ પણ જગ્યાએ જઈએ છીએ તો આપણે દવાની કાળજી લેવાની હોય છે, એની જગ્યાએ આ લોકો નર્સ જે છે એ પોતે એ લોકો કાળજી અમારી લે છે. જ્યારે દવાનો ટાઈમ હોય તો અમે સૂતા હોય કે કોઈ વખત, તો એ પોતે આવીને અમને ઉઠાડે છે, દાદા તમારો ટાઈમ થઈ ગયો છે, દવાનો લઈ જાઓ. ગ્લાસમાં બી પાણી પોતે ભરે છે. અમને કહે છે કે ના ભાઈ, તમે પાણી દવા આપી દો, ને એમ પણ નથી એમ. ને ખરેખર આ સ્ટાફની અંદર, આ પીપી માણીયા હોસ્પિટલની અંદર જે અમે રોકાયા છે તો અમને તો ખરેખર બહુ સારું લાગ્યું. ને શૈલેષ દાદા કરીને છે મેનેજમેન્ટ, તો એ અહીંયા અવારનવાર આવ્યા જ કરે છે, કેમ છે દાદા, સાફ સફાઈ કેમ છે, કેમ છે તબિયત. પછી રાજસર કરીને છે, તો એ પણ બિચાર આવીને એની રીતે પૂછે છે, મદદ કરે છે. અમે કઈ વસ્તુ અમે કઈ અટવાયા છીએ તો રાજસર આવીને અમને મદદ કરે છે એવી રીતના. આ 2 દિવસ દરમિયાન પીપી માણીયા હોસ્પિટલ અમને ઘણો સારો અનુભવ થયો છે. તમે પણ પીપી માણીયા હોસ્પિટલમાં આવી શકો. ધન્યવાદ.